કોઈ જરાય નથી બીલ બોલાય રે આમ તો સોક્કે દેના છે આમી શરસ્ટા કરી દેહી માંસો કાય તામ અમારો કરાય કોઈ જરા ફાટતા જતા છે અરે બાબા રે આમ તો સોક્કે દેના બા મી વંદો મનુષ આમી તો રે માંસ કોન તાન ન્યા દે દે બાબા ઓના બા અમે તુમર બોલ્યા અમે દેગા કે વિતા છાયામાં અંતરી નકી અચ્છા બાબા તો દુદુ બાબા તાનોગા અને અમારે જાયતા છે અચ્છા દે

喂。